હમણાં બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેસર કેરીનો બગીચામાં એવડી એવડી મોટી મોટી ખાખડી થઈ ગઈ છે કેરી અને આથણા લાયક થઈ ગઈ છે. અત્યારે ઝાકરને આવે તો કેરી ખરી જાય, તો આપણે આમાંથી વીણી વીણી અને આ બધા ઝાડવામાં છે થોડી થોડી ખાખડી, એનો આપણે આચાર બનાવીશું. અને હજી પાકતા આપણે દોઢ બે મહિના થઈ ગયા છે, પાંચમા છઠ્ઠા મહિનામાં આનો પાક આવશે. અત્યારે આથણા જેવી થઈ ગઈ છે, તો આપણે આથણા બનાવી નાખીએ એને આચાર મસાલા.
તો આપણે એવડી કેરી લીધી છે, પાંચ છ કેરી છે. આને આપણે કટિંગ કરી નાખીએ, પછી હળદર મીઠાવાળી કરી નાખશું. ને આ આચાર મસાલો છે ધનર કંપનીનો, એમાં આપણે કટિંગ કરેલી બે ત્રણ મીઠાના પાણીવાળી રહેવા દેવું, પછી આ આચાર મસાલામાં મિક્સ કરીને આપણે અથાણું બનાવશું. આ ધનર કંપનીનો આચાર મસાલો છે, સો ગ્રામ પચાસ રૂપિયાનો આવ્યો છે. આપણે આ કેરી છે, આચાર મસાલો છે, હળદર મીઠું છે, આ ચાર વસ્તુની જરૂર પડશે એટલે આપણું અથાણું બની જાય અને આપણે આને દસ કલાક પછી ખાઈ શકીએ. આવી રીતના આપણે કેરી કટિંગ કરી લઈએ. આ ગોઠલીવાળી કેરી છે એટલે મજા આવે, ગોઠલી હોય તો અથાણું ખાવાની આચાર મસાલાનું. હું આવી રીતના કટિંગ કરી લઉં છું. સેજ ગોઠલી છે એટલે કટિંગ કરવામાં થઈ ગઈ છે. હજી નાની છે કેરી, આથાણા લાયક થઈ ગઈ છે. એવડા એવડા પીસમાં કટિંગ કરી લેવાની છે અને હવે આમાં હળદર મીઠું નાખવાનું છે. બે ત્રણ ચમચી મીઠું નાખી દઈએ અને એક ચમચી હળદર નાખી દઈએ. એક ચમચી હળદર નાખી દીધી છે.
નાની ચમચી ત્રણ મીઠું નાખી દઈએ છે. મીઠું નાખવાથી ખાટી હોય એટલે પાણી થઈ જાય અને અથાણુંમાં મીઠું મસ્ત સડી જાય. એક કલાક માટે આપણે રહેવા દેવું અને આવી રીતના હલાવી નાખીએ. અડધી કલાક પછી આપણે પાછું હલાવી નાખશું. એટલે
આપણા કેરી મળી હતી એને કલાક જેવું થઈ ગયું છે, મીઠુંનું પાણી થઈ ગયું છે જો મીઠા હળદરનું. હવે આપણે આ કેરીને બરણીમાં ભરી લઈએ આમાં, અને પછી આ આચાર મસાલો નાખી દઈએ એટલે આપણું અથાણું તૈયાર થઈ જાય. અને બનાવવાનું બહુ સરળ છે અને તાજે તાજું ખાવાનું કેરીનું અથાણું બહુ મજા આવે. કટિંગથી એક કલાક થઈ ગઈ છે, હળદર મીઠાનું પાણી થઈ ગયું છે. હવે આપણે આ આચાર મસાલો છે એને આમાં આપણે નાખી દઈએ.
આચાર મસાલો.
જેટલું જોઈએ એટલું નાખવાનું. સો ગ્રામ આવે, પચાસ ગ્રામ નાખીને પછી હલાવી નાખીએ.
માથામાં રાખવાનું.
પચાસ ગ્રામ જેવું આપણે અડધું પેકેટ નાખી દીધું છે. અને આપણે હવે ઢાંકણું દઈ અને હલાવી. જોઈ લો કેવો મસ્ત બધો મસાલો ચોંટી ગયો છે. એમાં આપણે આ કેરીના અથાણાનું તેલ છે, બે દી પહેલાં બનાવ્યું છે, થોડુંક નાખીએ આપણે. બે ચમચી નાખી દીધો તેલ. મસાલો આપણે પચાસ ગ્રામ નાખ્યો છે, આજે આમાં પચાસ ગ્રામ જેવો છે, પચાસ ગ્રામ જેવો નાખ્યો છે. અને સાદું તેલ પણ નાખી શકો, પણ આપણે પડ્યું તો આ તેલ, એટલે એ તેલ નાખી દઈએ, એનાથી મસ્ત ચોંટી જાય મસાલો. ગરમ ચટણી કરી છે, એમાં ગરમ તેલ કરીને એમાં ચટણી, લાલ મરચું નાખીને, હળદર મીઠું નાખીને તમે આવું તેલ કરી શકો.
તો આ જો અથાણું તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે કાલથી ખાઈ શકીએ ચાર પાંચ કલાક પછી. તો આ આચાર મસાલાનું કેરીનું અથાણું તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો, અને સારું લાગ્યું હોય તો બનાવજો, અને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક શેર જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતા.